ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન સ્વયં એમના મુખથી અર્જુનના માધ્યમથી આપણને કહી રહ્યા છે કે તમને પરમાત્મા સિવાય બીજા કોઈ દેવોમાં શ્રદ્ધા હશે તો એ શ્રદ્ધાને હું દ્રઢ કરું છું. તો કેવી રીતે? કે તમને એ દેવતા પ્રત્યે તમે જે શ્રદ્ધા રાખીને કામના કરી છે એ કામના હું એમના દ્વારા જ પૂરી કરું છું. હવે ભગવાન ઉપાસના અનુસાર ફળનું વર્ણન કરે છે. તો ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક ત્રેવીસ. શ્રી ભગવાન ઉવાચ અંતવત્તુ ફલં તેષાં તદ્ભવત્યલ્પમેધસાં દેવાન દેવયજો યાન્તિ મદ્ભક્તા યાન્તિ મામપી. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ. તુ એટલે પરંતુ, તેષામ એટલે તે, અલ્પમેધસામ અલ્પ બુદ્ધિવાળા મનુષ્યોને, તત એટલે તે દેવતાઓની આરાધનાનું, ફલમ એટલે ફળ, અંતવત એટલે અંતવાળું, નાશવાન, ભવતી એટલે મળે છે, દેવયજઃ દેવતાઓને પૂજનારા, દેવાન એટલે દેવતાઓને, યાંતિ એટલે પામે છે, મદભક્તાહા એટલે મારા ભક્તો, મામ એટલે મને, અપી એટલે જ, યાંતિ એટલે પ્રાપ્ત થાય છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી મહારાજ આ શ્લોકનું વિવેચન કરતા સમજાવે છે, તે આપણે સમજીએ. અંતવત્તુ ફલંતેષાં તદ્ભવત્યલ્પમેધસામ. દેવતાઓની ઉપાસના કરવાવાળા અલ્પ બુદ્ધિવાળા મનુષ્યોને અંતવાળું એટલે કે સીમિત અને નાશવાન ફળ મળે છે. અહીં શંકા થાય છે કે ભગવાનના દ્વારા વિધાન કરેલું ફળ તો નિત્ય જ હોવું જોઈએ, પછી તેમને અનિત્ય ફળ કેમ મળે છે? તો એનું સમાધાન એ છે કે એક તો તેમનામાં નાશવાન પદાર્થોની કામના છે અને બીજી વાત કે તેઓ દેવતાઓને ભગવાનથી અલગ માને છે, એટલા માટે તેમને નાશવાન ફળ મળે છે. પરંતુ તેમને બે ઉપાયોથી અવિનાશી ફળ મળી શકે છે. એક તો તેઓ કામના ન રાખીને નિષ્કામ ભાવે દેવતાઓની ઉપાસના કરે તો તેમને અવિનાશી ફળ મળી શકે છે, અને બીજું તેઓ દેવતાઓને ભગવાનથી અલગ સમજીને એટલે કે અલગ ન સમજે અને ભગવત સ્વરૂપ જ સમજીને તેઓની ઉપાસના કરે તો જો કામના રહી પણ જશે ને તો પણ સમય આવીએ તેમને અવિનાશી ફળ મળી શકે છે, એટલે કે ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. અહીં તત આ શબ્દ કહેવાનો અર્થ એ છે કે ફળ તો ભગવાન કહે છે કે મારું જે નક્કી કરેલું છે તે જ મળે છે, પરંતુ કામના હોવાથી તે નાશવાન થઈ જાય છે. અહીં અલ્પમેધસામ એ શબ્દ વાપરવાનો ભગવાનનો અર્થ એ છે કે તેમણે નિયમો તો અધિક ધારણ કરવા પડે છે તથા વિધિઓ પણ વધારે કરવી પડે છે, પરંતુ ફળ મળે છે સીમિત, અંતવાળું, જે નાશવાન છે તે. અવિનાશી ફળ એટલે ભગવાનના સ્વરૂપની પ્રાપ્તિ એ નથી મળતી. પરંતુ ભગવાન કહે છે કે મારી આરાધના કરવામાં એટલા બધા નિયમની જરૂર નથી, એટલે બધી વિધિની પણ જરૂર નથી, પરંતુ ફળ મળે છે અસીમ અને અનંત. તો એ શું ફળ છે? તો ભગવાનના ધામની પ્રાપ્તિ. જ્યારે બીજા ભગવાનને ભજવામાં, અન્ય દેવોને ભજવામાં જન્મ મરણરૂપી બંધન થઈ જાય છે અને ભગવાન કહે છે કે મારી આરાધનામાં નિયમો હોય થોડા, ફળ હોય અધિક અને થઈ જાય કલ્યાણ. આવું હોવા છતાં પણ તેઓ તે અન્ય દેવતાઓની ઉપાસના કરે છે અને મારી ઉપાસના નથી કરતા, એટલા માટે તેમની બુદ્ધિ અલ્પ છે, તુચ્છ છે. દેવાન દેવયજો યાંતિ મદભક્તા યાંતિ મામપી. દેવતાઓનું પૂજન કરવાવાળા દેવતાઓને પ્રાપ્ત થાય છે અને ભગવાનનું પૂજન કરવાવાળા ભગવાનને જ પ્રાપ્ત થાય છે, એમ ભગવાન કહે છે. અહીં અપી પદથી એ સિદ્ધ થાય છે કે મારી ઉપાસના કરવાવાળાઓની કામના પૂર્તિ પણ થઈ શકે છે અને મારી પ્રાપ્તિ તો થઈ જ જાય છે, આમ ભગવાન કહે છે. ભગવાન કહે છે કે મારા ભક્તો સકામ હોય કે નિષ્કામ, તે તમામ મને જ પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાનની ભક્તિ કરવાથી સ્મૃતિમાં ભગવાન રહી જાય છે અને એનાથી જ ભગવાનનો સંબંધ સદા રહેવાવાળો બની જાય છે અને ભગવાનની પ્રાપ્તિ થયા પછી સંસારમાં પાછા ફરીને આવવું પડતું નથી. ભગવાન કહે છે સોળમા શ્લોકમાં અને અઢારમા શ્લોકમાં કે મારું ભજન કરવાવાળા મને જ પ્રાપ્ત થાય છે. આ જ ભાવને લીધે ભગવાનને અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની આ ચારેય પ્રકારના ભક્તોને સુકૃત અને ઉદાર કહ્યા છે.
એટલે ભગવાન કહે છે કે જીવ ગમે તેવા આચરણવાળો કેમ ના હોય, તે દુરાચારીમાં દુરાચારી કેમ ના હોય, આખરે છે તો મારો અંશ જ ને. તેણે કેવળ આસક્તિ અને આગ્રહપૂર્વક સંસારની સાથે સંબંધ જોડી રાખ્યો છે. જો સંસારની આસક્તિ અને આગ્રહ ન હોય તો તે મારી પ્રાપ્તિ થઈ જ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.